મિત્રો મિત્રો વર્ષ બે હજાર ચોવીસ હવે પૂરું થવા આવી રહ્યું છે અને ડિસેમ્બર મહિનો શરૂ થવા જઈ રહ્યો છે. હવે થોડા જ દિવસોમાં નવા વર્ષ આવી જશે કે લોકો નવા વર્ષ બે હજાર પચીસની ઉજવણી કરવાનું આયોજન કરી રહ્યા છે. આવી સ્થિતિમાં ભવિષ્યતાઓ નવા વર્ષમાં થનારી ઘટનાઓ વિશે આગાહી કરે છે. વર્ષના અંત સુધીમાં આમાંની કેટલીક આગાહીઓ ખોટી સાબિત થાય છે, જ્યારે તેમાંથી કેટલીક એકદમ સાચી છે. વર્ષ બે હજાર પચીસને લઈને પણ લોકો નવું વર્ષ કેવી રહેશે તેની આગાહીઓ કરી રહ્યા છે. આવી સ્થિતિમાં બાબા વેંગા દ્વારા કરવામાં આવેલ કેટલીક ભવિષ્યવાણીઓ પણ વાયરલ થઈ રહી છે. મિત્રો મિત્રો નવા વર્ષના આગમન પહેલાં જ બાબા વેંગાની આગાહીઓની ચર્ચા થવા લાગી છે. એવો દાવો કરવામાં આવે છે કે બાબા વેંગાની નેવું ટકા ભવિષ્યવાણીઓ એકદમ સાચી સાબિત થઈ છે. પુનિત વૈશ્વિક નેતા બનવાથી માંડીને ત્રીજા વિશ્વયુદ્ધ અને યુરોપમાં મુસ્લિમ શાસન સુધી તેમની આગાહીઓ કરવામાં આવી છે. તેમની આગાહી મુજબ અને અત્યારે જેટલી આગાહીઓ કરી છે એમાંથી નેવું ટકા જેટલી આગાહીઓ એમની સાચી પડી છે. જોકે બાબા વેંગાનું અઠ્યાવીસ વર્ષ પહેલાં અવસાન થયું હતું, પરંતુ તે હજુ પણ પોતાની આગાહીઓને કારણે સમાચારમાં કે સોશિયલ મીડિયામાં વાયરલ છે. બે હજાર પચીસ અને તે પછીની કેટલીક આગાહીઓ ડરામણી છે. મિત્રો, બાબા વેંગાના જણાવ્યા અનુસાર વર્ષ બે હજાર પચીસથી વિશ્વયુદ્ધ સુધીની શરૂઆત સુધીની સાથે તેમણે પણ પૃથ્વી પર માનવ વિનાશ અને યુરોપમાં મુસ્લિમ શાસનની પણ વાત કરી છે. મિત્રો, બાબા વેંગા દ્વારા કરવામાં આવેલી ભવિષ્યવાણી અનુસાર રશિયા રશિયન રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિન એક મજબૂત વૈશ્વિક નેતા તરીકે ઉભરી આવશે. તેમણે એમ પણ કહ્યું છે કે વર્ષ બે હજાર પચીસથી ત્રીજું વિશ્વયુદ્ધ પણ શરૂ થશે અને યુરોપમાં પણ એક મોટો સંઘર્ષ ફાટી નીકળશે, જે ધીમે ધીમે સમગ્ર વિશ્વને ઘેરી લેશે અને આ કારણે માનવજાતને તેના વિનાશ શરૂ થશે તે વધતો જશે. બાબા વેંગાના મતે માનવજાતિ વર્ષ પાંચ હજાર અને ઓગણએંસીમાં પૃથ્વી પરથી સંપૂર્ણપણે લુપ્ત થઈ જશે. બાબા વેંગાએ એવી પણ આગાહી કરી છે કે બે હજાર અને તેતાલીસમાં યુરોપમાં સંપૂર્ણ રીતે મુસ્લિમોનું શાસન હશે અને બે હજાર છોતેરમાં વૈશ્વિક સ્તરે સામ્યવાદ ફરી ઉભરી આવશે. સોશિયલ મીડિયા પર બાબા વેંગાની નોટ્સમાં લખેલી આ ભવિષ્યવાણીની પણ લોકો ચર્ચા કરી રહ્યા છે. મિત્રો, તમને જણાવી દઉં કે બાબા વેંગાનો જન્મ વર્ષ ઓગણીસો અને અગિયારમાં થયો હતો. તેણીનું અસલી નામ વાગેલિયન પાડેવા દિમિત્રોવા હતું. તેમણે નાની ઉંમરે દૃષ્ટિ ગુમાવી હતી, પરંતુ ભવિષ્યની ઘટનાઓની આગાહી કરવાની અદ્ભુત શક્તિ મેળવેલ હતી. તેમણે વર્ષ પહેલા એક નોંધમાં વિશ્વભરમાં થઈ રહેલ રાજકીય પરિવર્તનો, કુદરતી આફતો, મહામારી અને અન્ય ઘણી બાબતો વિશે લખ્યું છે, જે તેમની આગાહી મુજબ થઈ રહી છે. બાબા વેંગાએ પહેલાથી જ તેમની આગાહીઓમાં બીજા વિશ્વયુદ્ધની તારીખ, બે હજાર ચાર સુનામી, સોવિયેત સંગઠન, અમેરિકામાં અગિયાર અગિયારના હુમલા, સ્ટાલિન ઝાર બોરિસ નામના મૃત્યુ તારીખોની જાહેર પણ કરી હતી. આવી સ્થિતિમાં વર્ષ બે હજાર પચીસ પછી બની રહેલી ઘટનાઓ સંબંધિત બાબા વેંગાની આગાહીઓ પણ ડરામણી છે. મિત્રો, બાબા વેંગાથી લઈ અને આપણે ગુજરાતની વાત કરીએ તો દેવાયત પંડિત મામઈદેવ, જેણે વર્ષો પહેલાં સચોટ ભવિષ્યવાણી કરી હતી, એ આજ ભવિષ્યવાણી વર્તમાન સમયમાં સાબિત થઈ રહી છે. મિત્રો, દેવાયત પંડિત જ્યારે હાથમાં તંબુર લઈ અને આગમ ભાખતા ત્યારે એમના મુખમાંથી અમૃતવાણીનો ધોધ વરસતો અને સો ટકા એમની ભવિષ્યવાણીઓ સાચી સાબિત થતી. અને મામઈદેવની ભવિષ્યવાણીની આપણે વાત કરીએ મિત્રો, તો ચૌદસો વર્ષ પહેલાં નંદા નામના ડાકુએ જે સંતનું મસ્તક કાપેલું તે ધડ પોતાનું મસ્તક હાથમાં લઈ અને કચ્છ અને વિશ્વની આગમવાણી ભાખેલી. આમ તો કચ્છમાં અજડાપીરથી લઈને જેસર તોરલથી લઈને દાદા મેકરણ સુધી કચ્છમાં ઘણા સંતો થઈ ગયા અને અનેક વીરો અને સતીઓ દાતારો થઈ ગયા, પણ અહીં અત્યારે જે હું વાત કરવા જઈ રહ્યો છું એ દેવાયત પંડિત પહેલાં આગમવાણી રચેલી, જેનું મૂળ નામ મામઈદેવ કે મામેવ હતું, જે મેઘવાળ સમાજમાં પૂર્વજ હતા અને સિંધ પ્રદેશના મહાન સંત માતંગના પુત્ર હતા. તેમના આગમવાણીમાં કીધું છે કે જાડેજાની તલવાર છૂટી જશે અને રાણીઓના રાજ ચાલશે, ધરતી કંપશે, સોળ કળાએ સૂરજ તપશે અને પાણી પાતાળમાં ચાલ્યું જશે, જીભ દ્વારા ચાટી શકાય એટલું જ પાણી રહેશે, ત્યારે દરિયાનું પાણી મીઠું થશે ને આવા મહાન સંતના કપાયેલા મસ્તકે આ સિવાય ઘણી બધી આગમવાણીઓ જે કરી હતી એ અત્યારના વર્તમાન સમયમાં એમ કહેવાય કે સાચી પડવા જઈ રહી છે. મિત્રો, કળિયુગમાં સંપૂર્ણ સમાજ હિંસક થઈ જશે, લોકો બળવાન હશે તેનો જ રાજ ચાલશે, માનવતા નષ્ટ થઈ જશે, સંબંધો ખતમ થઈ જશે, એક ભાઈ એક ભાઈ બીજા ભાઈના દુશ્મન બની જશે અને કળિયુગમાં બધા લોકો શાસ્ત્રોના નિયમોનું પાલન નહીં કરે, ખોટા સાહિત્ય લોકોની પસંદ બની જશે, લોકો ખરાબ આદતો અને વાતોના શિકાર થતા જશે. એક સમય એવો આવશે જ્યારે જમીનમાં અનાજ ઉગવાનું પણ બંધ થઈ જશે. ત્યારે કળિયુગના આશરે પાંચ હજાર વર્ષ વીતી ચૂક્યા છે જે અને કળિયુગ ખતમ થતાં પહેલાં તમામ દેવી દેવતાઓ પૃથ્વી છોડી અને પાછા પોતાના ધામ ચાલ્યા જશે અને મનુષ્ય પૂજા પાઠ, વ્રત, ઉપવાસ કરવાનું બંધ કરી દેશે. આવી અનેક કળિયુગની ભવિષ્યવાણીઓ જે ભારતના સંતો મહંતો કહી ગયા, એ નેવું ટકા જેટલી ભવિષ્યવાણીઓ વર્તમાન સમયમાં સાચી પડતી આવી રહી છે. મિત્રો.